૫મી ડીસેમ્બર ૨૦૨૪, ગુરુવાર. આજના પહેલા પાઠના શબ્દો: ઊંચી ઊંચી હવેલીઓમાં વસનારાઓને તેણે નીચા નમાવ્યા છે, આપણને માતા મરિયમના મહિમાગાનની યાદ અપાવે છે. મારા જીવનમાં પ્રભુએ કરેલા ઉપકારો યાદ કરી એમનો આભાર માનું. એ પ્રભુનો મહિમા થાય એવા કાર્યો કરતા રહી એમના આગમન માટે મારી જાતને તૈયાર કરું. આજનો શુભ સંદેશ આપણને દેખાડા ખાતર કરતા ઠાલા બાહ્યચાર સામે ચેતવણી આપે છે. પ્રભુ તો અંતરમાંથી પ્રગટતી અને જીવનના હરેક પાસાને અસર કરતી ભક્તિ માંગે છે. મારો છેલ્લો ન્યાય ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી, અજાણ્યાને આશરો, ઉઘાડાને વસ્ત્રો, માંદાની ભાળ, કારાવાસમાં સબળાતાની મુલાકાત જેવી રોજિંદા જીવનમાં કરાતી પ્રેમ સેવા પર થવાનો. સંત પાઉલ કહે છે તેમ, હું પયગંબરી વાણી ઉચ્ચારું, પર્વતોને ચડાવવા જેટલી શ્રદ્ધા ધરાવું, પણ મારામાં પ્રેમ ન હોય તો એ બધું નકામું. મારી ભક્તિ મારા જીવન પર કેટલે અંશે અસર કરે છે? આ આગમન ઋતુમાં મારા જરૂરિયાતવાળા માનવ ભાઈઓ બહેનોની મુશ્કેલીઓ સમજી એમને મદદ કરું. બીજું કંઈ ન કરી શકું તો એમને સઘિયારો આપવા એમની સાથે સમય ગાળું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.